તમારું?
મારું નામ જાદવ કૃષ્ણા સુરેશભાઈ છે. અમે રહેવાસી સાવરકુંડલાના, પણ અત્યારે અમે આવ્યા છીએ. અમે કાલે સાડા છ નીકળ્યા કુંડલાથી અને અમે મિનિમમ દોઢ વાગ્યા સુધી અમે કુવાડા પહોંચી ગયા હતા. સરદાર થઈને અમે કુવાડા રોડે ચડ્યા હતા હજી ને હનુમાનની વચમાં બનાવ બનેલો છે. આ અમારી ગાડી ચાલીસ અમારી બનાવ એ રીતનો છે કે અમારી ગાડી ચાલીસથી પિસ્તાલીસની સ્પીડમાં આવતી હતી અને સામેવાળાની ગાડી એકસો ચાલીસની સ્પીડમાં આવતી હતી, એટલે ગાડી એનામાં કાબુ રહીને ગાડી અમારે ભટકાઈ દીધી એને કારે.
બનાવ શું હતો?
પછી એ જો કે સામેવાળી વ્યક્તિ ફૂલ ડ્રિંક કરેલો હતો, એની ગાડીમાં આખી ગાડી દારૂથી ભરેલી હતી અને જે અમે જોયેલી છે. અને સામેવાળા હજી કોઈ પગલાં લીધા નથી, તે ભાગી ગયો છે હજી સામેવાળો તો ગાડીવાળો તો ગાડી મૂકીને ભાગી ગયો છે અને એણે ફૂલ પીધેલું હતું સાહેબ, બરોબર છે. અને અમે દોઢ વાગે અમે સિવિલમાં આવી ગયા હતા. સિવિલમાં અમે આવ્યા એટલે મારા મમ્મીને પગમાં જે વાગ્યું છે એ મારા મમ્મી છે આમેથી, અને એને પગમાં ફ્રેક્ચર આવી ગયું છે, નવ ટાંકા આવ્યા છે, નાકમાંથી લોહી જાય છે અને એમ કહો તો ફૂલ અમારી ગાડી બી ટોટલ લોસ થઈ ગઈ છે.
તમારે તમે કેટલા જણા ગાડીમાં હતા?
અમે ત્રણ જણા હતા સર ગાડીમાં, ત્રણ જણા ગાડીમાં હતા.
કેટલા જણાને વાગ્યું છે?
મમ્મીને બહુ વાગ્યું છે, મારા પપ્પાને છાતીમાં સ્ટેરિંગ વાગી ગયું છે અને મને અહીંયા મૂંઢકા વાગ્યા છે, તો શ્વાસ લઉં તો બી મને દુખવા થાય છે.
બનાવ બનાવ બન્યો ત્યારે તમે પોલીસને જાણ કરી હતી?
ના, અમે જાણ નહોતી કરી. ગાડીની જે આ બનાવ બન્યો ને, જે આખી દારૂની ગાડી છે એની પાછળ બરોબર પોલીસની ગાડી હતી. આ જે બનાવ બન્યો એની પાછળ એકસો બારની ગાડી હતી, એટલે એ લોકોએ ઓલો તો ભાગી ગયો, પછી એકસો એકસો બાર વાળાએ અમારી ગાડી પાછળની ગાડી મૂકી કે જેથી કોઈ બીજું એક્સિડન્ટ ન થાય, અને એ રીતના ગાડી કવર કરી એની. પછી મારા પપ્પાએ મારા ભાઈને ફોન કર્યો કે આ રીતનો બનાવ બની ગયો છે, તું આવ. એટલે મારા બે ભાઈ સીધા અહીંયા આવ્યા. પછી પોલીસ આવીને સીધે એકસો આઠનો ફોન કર્યો, એકસો આઠને ફોન કર્યો એટલે પછી મારા મમ્મીને વીસેક જેવું વીસ મિનિટ જેવું થયું એકસો આઠને આવતા.
પોલીસે શું એક્શન લીધી?
એ પછી આવ્યું થયું, મારા ભાઈએ તેડી, આ મારો ભાઈ છે એ લોકો આવી ગયા હતા એકસો આઠ પહેલાં. હજી આ લોકો આવ્યા પછી દસ મિનિટ પછી આ બધો બનાવ બની ગયો છે. અને મારા ભાઈએ મારા મમ્મીને તેડી અને પપ્પાને તેડી અને ગાડીમાં બેસાડ્યા, કારણ કે આટલું બધું વાગી ગયું હતું ને એટલે પગ બી મુકાય એમ નહોતું, ફૂલ ડેમેજ. અને હજી સાહેબ આનો કઈ પગલાં લીધા નથી. હજી આરોપી ખુલ્લે આમ રખડે છે અને દારૂ પર બેન છે, તો દારૂ આવ્યું ક્યાંથી? દારૂ પર એટલી બેન છે તો દારૂ આવી ક્યાંથી? અને પાછળ પોલીસની ગાડી, તો આમ આપણે માનવાનું શું કે પોલીસ?
પોલીસે તમારું નિવેદન લીધું કે નથી લીધું?
હા, નિવેદન લીધું અને એમાં એ બી અહીંયા રોડ ઉપર લીધું નિવેદન. હોસ્પિટલમાં હજી પોલીસ નિવેદન લેવા આવ્યા નથી. અને એ બી રાજુલા શું કહેવાય રાજકોટ સિવિલ હોસ્પિટલ વાળા તો એફઆઈઆર લીધી જ નહોતી. એણે એવું કીધું કે એફઆઈઆર લેવા તમારે જવું પડે, એફઆઈઆર કરવા પોલીસ સ્ટેશને. જ્યાં સુધી મને ખબર છે ત્યાંથી બનાવ બને તો પોલીસવાળા આવે હોસ્પિટલે, બાકી દર્દી ન જાય ત્યાં સુધી. બસ આટલી વાતનો બનાવ છે. અને હજી મારા મમ્મી પીડાય છે અને હજી સામેવાળા.